નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરશું મૂળુ મેર સાથેની ઘટના પર. વાત છે ઈસવીસન સત્તરસો ને અઠ્યોતેરની સાલમાં પોરબંદરના રાણા સરતાનજીએ નવાનગરના સીમાડા ઉપર પોતાના વંડાળા ગામમાં એક વંકો કિલ્લો બંધાવ્યો અને તેનું નામ ભેટાળી પાડ્યો હો. આજ પણ એ કિલ્લાના ખંડેર ગમે તે ઠેકાણે ઊભા રહીને જોઈએ તો એના ત્રણ કોઠા દેખાય, ચોથો અદૃશ્ય રહે એવી તેની રચના કરી હતી હો. એક દિવસ નવા નગરનો એક સારણ ત્યાંથી નીકળ્યો. તેણે એ કિલ્લો જોવાની માંગણી કરી. કિલ્લાના રખેવાળ મેર મૂળું મીણાંદના એ ના પાડી. તેથી નગરનો સારણ સ્ત્રીને વેશ પહેરીને જામ સાહેબની કચેરીમાં ગયો. જામ જસાજીએ પૂછ્યું કે કવિરાજ, આમ કેમ? તો ગઢવી બોલ્યો કે અન્નદાતા, મારો રાજા બાયડી છે એટલે મારે પણ બાયડી થવું જોઈએ ને. ગઢવીએ દુહો કહ્યો, ઉઠ અરે અજમાલારા, ભેટાળી કર ભૂકો, રાણો વસાવશે ધૂમલી તો જામ માગશે ટૂંકો જસા. જામે બંધી હકીકત જાણી એને ફાળ પડી કે નક્કી જેઠવો વંડાળાના ગઢની સહાયથી પાછો ઘુમલી નગર હાથ કરી લેશે. જામ પોતાના જમણા હાથ જેવા જોધા મેરુ ખાવસને આજ્ઞા કરી કે ભેટાળાની તોડી નાખો. નગરના સેનાપતિ મેરુ ખવાસે રાણાને કહેણ મોકલ્યું કે વંડાળું ભાંગશું. રાણાએ જવાબ વાળ્યો કે ખુશીથી મારો મૂળું મેર તમારી મહેમાન ગતિ કરવા હાજર જ છે. અને જેઠવાની અને જામાની ફોજો આફળી. એક મહિનો અને આઠ દિવસ સુધી યુદ્ધ ચાલ્યું અને એક મહિનો અને આઠ દી ઝુલાવ્યો. તે જામ ગણીએ ખવે ગામમાં ભડ વંડાળું મૂળવા. પછી મેરામણ ખવાસે લકડગઢ નામના એક હાલી ચાલી શકે તેવો કાષ્ઠનો કિલ્લો કરાવ્યો. ધીરે ધીરે લકડગઢને ભેટાળીની નજીક નજીક લાવતા ગયા. આખરે લકડગઢમાંથી નીકળીને જામના સૈન્યે ભેટાળીની ભીતે ચડવા માંડ્યું. ત્યાં અંદરના મૂળુના સૈન્યની બંદૂકો છૂટી. લકડગઢમાંથી હારો હારો દાણા સમાય એવડા નગારા મૂળ મેણાંદનો ઉપાડી આવ્યો અને જામની સેનાને નસાડી લાંદા તંબુ લૂંટાયા. નગારાને નિશાણા માથે હરમત મળવો ખાંડા હાથ ખુમાણા. જામનું રાવલ નામે ગામ જે નજીક હતું તેમાં મૂળુએ હાક બોલાવી, વંડાળા શું વેર રાવળમાં રેવાય એને મોઢો જાગ્યો મેર માથા કાપે મૂળવો. જેઠવાના ગામ વંડાળા સાથે વેર થયા પછી રાવળ ગામમાં જામની ફોજથી રહેવાતું નથી, કેમ કે મોઢવાડિયો મેર મૂળું એવો જાગ્યો છે કે માથા કાપી લે છે અને રાવળ માથે આવ્યો. રવ્ય ઉગમતે રાણ મૌર્ય પૂગે મૂળવો ખાંડા હાથ ખુમાણ. રવિ સૂર્ય ઉગતાની વેળાએ જામ રાજા રાવળ ચડી આવ્યો.
ત્યાં હાથમાં ખડગ લઈને મૂળુ મેર અગાઉથી પહોંચી ગયેલો. દળ ભાગા દોવાટ માળીડા મેલે કરે થોભે મૂળું ઠાઠ રોકે મેણંદ રાવત પોતાના ઉતારા છોડીને લશ્કર બંને બાજુ નાસી છૂટ્યા. પણ મુસાંદજીના થોભાના લાડવાવાળો મીણુંદ મેરનો પુત્ર મૂળું એ નાસ્તા કટકને રોકી રાખે છે. કહીએ ત્યારે કપાળ જોગણનો વાસો જે મીટો મીટ વળીએ મેરુ ભાગ્યો મૂળવા, હે મૂળું, અમને તો લાગે છે કે તારા કપાળમાં કોઈ જોગમાયા દેવીનો વાસ હોવો જોઈએ, કેમ કે તારી સાથે મીટા મીટ મળતા જ ભય પામીને મેરુ ખવાસ જેવો જબર નર ભાગી ગયો. રાણા સરતાનજી સોરવાડ પરણ્યા હતા. સોરવાડના જાગીરદાર રાયજાદા સંઘજીને માળિયાના અલિયા હાટીએ માર્યો. રાણાએ સોરવાડ હાથ કરવા મૂળું મેરને મોકલ્યો અને સોરવાડ જીતીને વેરાવળ ઉપર જતા ધીંગાણામાં મૂળુનો હાથ એક કાંડેથી કપાઈ ગયો હતો. અને મહારાણાએ પૂછ્યું કે બોલો મૂળું ભગત, કહો તો એ હાથ રત્ન જડિત કરી આપું, કહો તો સોનાનો અને કહો તો રૂપાનો. અને રાજ કચેરીમાં ઊભા થઈને નિર્ભીમાની મૂળુએ જવાબ દીધો હતો કે રાણા, કોક દી મારા વંશમાં ભૂખ આવે તો મારા વારસો સોના રૂપાનો પંજો વેચી નાખે, માટે મારી સો પેઢી સુધી તારી એંધાણી રહે એવો લોખંડનો પંજો કરાવી દે. પાતાના ઠૂઠા હાથ ઉપર રાણાએ આપેલો એ લોઢાનો પંજો ચડાવી મૂળું ભગત એમાં ભાલું ઝાલી રાખતા જામિયો દીધો હતો તે કમરમાં પહેરતા અને એક નેજો અને બે નગારા દીધા તે લઈને મૂળું મેર વર્ષો વર્ષ દશેરાની સવારીની અંદર પોરબંદરમાં મોખરે ચાલતા. આજ મોઢવડાની અંદર એની પાંચમી પેઢીએ સામતભાઈ મેર હયાત છે. સામતભાઈના ઘરમાં એ નગારા, એ નેજો, એ લીલા અને નીલમ જેવી કોઈ ચીજના બનાવેલા હાથવાળો સરો અને એ લોઢાનો પંજો મોજૂદ છે. એ સરાને હાથે ધોઈને પાણી પીવાથી કેટલીક સ્ત્રીઓની પેટ પીડા મટી હોવાનું પણ માન્ય આવે છે. અને નેજો નગારા હજુ પણ જેઠવા રાજાની સવારીની મોખરે ચાલે છે. નગારા તૂટી જાય તો તેની મરામતનું ખર્ચ રાજ આપે છે. મૂળુની ડેલીમાં વૈભવ વિલાસ નથી, માઢ મેળી નથી. નીચી ઓસરીવાળા સાદા માટીના ઓરડાની અંદર એનો પરિવાર વસે છે. ઓસરીની ભીતે ચિત્રો કાઢે છે અને સ્ત્રી પુરુષ બધા ખેડ કરે છે. ડોશીઓ રેટીઓ કાંતે છે. અને લેખક મિત્રો આના છે ઝવેરચંદ મેઘાણીની વાતોમાંથી આ લેવામાં આવી છે. મિત્રો, તમને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા અન્ય સગા સંબંધી મિત્રો સાથે આ વિડીયોને શેર કરજો, જેથી કરીને તેમને પણ આ માહિતી મળે. Thank you મિત્રો, આપણે પણ મળીએ છીએ એક નવા વીડિયો સાથે, જેથી કરી તમને પણ ઘણું નવું જાણવા, શીખવા, સમજવા અને જોવા મળે. એના માટે દરરોજ માટે અમે એક સ્ટોરી લઈને આવીએ છીએ. Thank you મિત્રો, મળશું એક નવા વીડિયો સાથે. આભાર.